અંકલેશ્વરના શક્તિનગરના બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવીને રૂપિયા 7,95,000ના માલમત્તાની ચોરી કરતા પોલીસ ફરિયાદ નોંધાઈ છે. અંકલેશ્વર શહેરમાં આવેલ શક્તિનગર સોસાયટીમાં તસ્કરોએ મકાનને નિશાન બનાવી સોના ચાંદીના ઘરેણાં મળી કુલ 7,95,000ના મુદ્દામાલની ચોરી કરીને ફરાર થઈ ગયા હતા. અંકલેશ્વરના હાંસોટ રોડ ઉપર એચડીએફસી બેંક પાસે આવેલ શક્તિનગર સોસાયટીમાં રહેતા સંદીપ જયરામભાઈ વાઘેલા ગતરોજ સવારે ઝઘડિયા જીઆઈડીસીની સેન્ટગોબેન કંપનીમાં નોકરી ઉપર ગયા હતા અને તેઓના બહેન ઘરે હતા. તે દરમિયાન તસ્કરોએ તેઓના મકાનને નિશાન બનાવ્યું હતું. તસ્કરોએ મકાનના નીચેના માળે મુખ્ય દરવાજાનું તાળું તોડી ઘરમાં પ્રવેશ કર્યો હતો અને મકાનમાં રહેલ સોના ચાંદીના ઘરેણાં મળી 7,95,000ના મુદ્દામાલની ચોરી કરીને પલાયન થઈ ગયા હતા. ચોરી અંગે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે, જે માહિતી સાંજે 5 કલાકે મળી હતી.